અમારું ગામ ગોડલાધાર છે. મારું નામ રંજનબેન છે. મારો દી- દીકરો દૂધનું બ- બરણી માથે પડી અને દાઝી ગયો છે. ત્યાં અહીંયા દવાખાને આવ્યા, બહુ સારવાર સારી થઈ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રાધિકા નંદાણી છે. હું કેડીપી હોસ્પિટલ આટકોટમાં પીડિયાટ્રિશિયનની પદવી બજાવું છું. આપણી પાસે બે વર્ષનું એક બાળક આવ્યું હતું, જે દૂધ પડવાના કારણે દાઝી ગયું હતું. એનો આખો ચેસ્ટ એરિયા આખે આખો ઘાવથી ભરાઈ ગયો હતો. એ ટાઈમે બાળક નવ વાગે રાતના આવ્યું હતું આંચકી સાથે અને ખૂબ જ તાવ હતો અને બહુ જ પીડામાં હતું. એ પછી આપણે બાળકને ચૌદ દિવસ હોસ્પિટલમાં દાખલ રાખીને એની ખૂબ જ સરસ સારવાર કરી હતી, જેમાં આપણે એને ડેલી ડ્રેસિંગ કર્યું હતું અને એને મેડિસિન્સ એવું આપ્યું હતું. અત્યારે બાળક ખૂબ જ ખુશ છે, રમે છે અને સાવ જ રૂજ આવી ગઈ છે. હવે આપણે એને આજે રજા કરવામાં આવે છે. ધન્યવાદ.